હવે હેલે બધું કમ્પ્લીટ થઈ ગયું. અલે આ ફુગાય બતાઈ ગયા હે. અલે આજ તો હેલે ભલે હરખ જ ના અમાર તો કેમ ખબર હે, આજ તો મારો બર્થડે હે. અલે ઓલો પેકાઈ ખાવાનો મજા આવશે. અલે બધાયને કેવી હો. અલે આ મુનિયોની હજે નો આયા ગામ ગયા અહીંયા ને રહ્યા. આ ક્યારે આવશે? બધું મેં એકલા એકલા કમ્પ્લીટ કરી નાખ્યું.
ક્યાં તડકો આવ્યો, હાલી હાલી ઠેક આય લગન વિયાયા પણ કોઈ સકડા વાળો નો જીડ્યો.
આ તે નો જડ્યો તો એમાં હું શું કરું?
હું શું કરું? નકતી તારું નાક તો વાગ્યું તો ઓલા મગલા કાકાની નીટી લીટી હાંજે આવતી હતી તો વિયાયા હોત તો
આ તે પણ એમાં મારે રોકાવું તું એટલે
શું રોકાવું તાય દાડિયા નાખવાના હતા મારે ભલામણી.
મોટરસાયકલ એક નથી લેતા.
મોટરસાયકલ તારા બાપને કીધું દીધું મોટરસાયકલ?
હા તે પણ તમારે લઈ લેવાય, એને શેક જવાનું હોય ઈ થોડાક કઈ દે.
હા કાનો દે પૈસા જતા હતા જમીન ફોન કરીને લઈ જાય તારે દસ હજાર ને પાંચ હજાર.
અહીં તો લઈ જાય તે.
હવે હું દઉં લે.
કા
હવે આ ડોશી ફુગા ને ફુગા શું બાંધે હે?
હવે શી ખબર શું હે બેરું?
હવે કાંઈક ને કાંઈક આ ડોશી નવું નવું હાદરીને મેક્યું હોય નાના છોકરા કોઈ શું કરવાનું?
આ પણ તમે પૈસા દો ને એટલે એને હક જ ન પડતું, જીનતી એસીરો ને કશીરો લાય લાય જ કરે હે.
જો તો બાંધે હે ફુગા અને હાથ પાછો અને કાંઈક દાઢમાં કાળું હોય એવું લાગે.
હા હે
હા તો જ આ ફુગા ને પાછો માથે ટોપો પહેર્યો છે.
હા તો હાલો તો જઈ હાલો.
લે એ બડે
એ શું
લે કહું શું આ બધું હાદરીને કર્યું છે?
એ મુનિયા, આજ તો હેને મારો બર્થડે હે, બર્થડે.
બડે હવે કાંઈ ડોશીનો નો થોડોક બડે વાત કરો તમે.
હા, કા ડોશી નો બર્થડે નો હોય?
લે તે તમને શાયદ ખબર હોય તમારી જલમ કુંડળીની.
એ મને તો હેને ખબર જ હતી.
લે કે ખબર હતી, મારો કોઈ દી બર્થડે કર્યો નહીં તમે.
એ તાર આધાર કાર્ડ માં જોઈ લેતો હોય તો.
આધાર કાર્ડમાં આધાર કાર્ડ જ નથી મારે, વાત કરો તમે.
આ ઈ તારું સાચું. એટલે બટા હું તો એટલે આવડો મોટો પેક લાવી પેક.
હવે પેપ નો કહેવાય, હવે પે કેક કહેવાય. હવે ભલા મળ્યો
આ ઈ કે ઈ કે કે પે મને હરખું નામય નથી આવડતું.
તે એમ નહીં. પછી આ તમારો બર્થડે છે પછી તમારા બધાને કીધું કે નથી કીધું?
એ બધાને કી આવી હો, આપ તમારી જ વાઈટ હતી. હમણે હેને બીજા બધા આવશે.
ન હોય હા તો વાંધો ને, <laughs> ફુગા બુગા બાંધો ને તો મહેનત કરાવી.
આ ના બાંધી દીધા હે.
હા તો પછી કેક ને બેક ને બધું કાંઈ કમ્પ્લીટ કરો તને હમણાં પછી માણા આવશે
આ ઈ હાચું. અને ખાવરા ખાવાનો એ પ્રોગ્રામ રાખવાનો હે.
ખાવાનો પ્રોગ્રામ.
હા,
આ ડોશી લગભગ ભૂખ ભેરા કરશે.
હા
હા હા તો હાલો કમ્પ્લીટ કરી બધું.
કાંઈ ભૂખ ભેગા ન થાય. હા હાલો.
આ તો કડીમાંનો બર્થડે છે અને મને હેને કીધું કે રામડી આવજે, મારો બર્થડે છે. મને એમ થઈ ગયું લાઈને આ ઘોડિયું લેતો જો કડીમાં ગિફ્ટમાં આપો તો કડીમાં રાજી થઈ જાય, મજા આવી જવાની. આ તો કેક બેક ખાવાની. લાય લાય દઉં એક કાંઈ.
હાલ ને બટા, મોડું થઈ ગયું. તારો બાપ કેટલું મોડું થઈ ગયું.
આવો પપ્પા, અને આ કુલર કેમ લીધું છે?
લે, આ કુલર ગિફ્ટમાં દેવાનું છે.
હે?
હા, અને આપણા બર્થડે આવ્યો ને ત્યારે એને કુલર ગિફ્ટમાં આપ્યું તું.
હા,
લે.
ઠેક, હારું હાલો.
હાલ હાલ.
એટલે એ એ પડા હરો હરો, આ ભલા મને ઘોડિયું દેખાતું નથી તને, લાગી જાય.
તે ગાયો ઘા ક્યાં જા તું?
હું તો જાઉં કડીમાન બર્થડે માં,
લે પણ આ ઘોડિયું કા?
કડીમાન ગિફ્ટમાં દેવાનું છે.
લે ભાઈ, એના નાના છોકરા ક્યાં હે હવે?
હવે ભલામણા કડીમાં હિસકા ખાતા ખાતા હુઈ જાય એટલે મજા આવે કડીમાં. લે તો
હે તે હાલ હોય જાવ હોય કે.
તું શું લાયો?
હું તો આ કુલર લાયો. લે
લે કુલર લાયો.
તો
હા, મારું બેટું મોટ જબરું લાયો તો કડીમાં જામી જાય છે. હા, હિસકા ખાતા ખાતા ફોન આયા રાખે અને મજા આવી જાય. લે
અરે આમાં કેવો ખબર ભડક જેવો ઠંડો પવન આવે. લે તો
હે, તો મને દઈ દે ને, આપણે બે હાટા પાટા કરી.
ના હો, આ આનો બર્થડે હતો ને તે કુલર લાયા તા.
હે હા,
લે હા
આ ત્યાં બેઠી હતો તે. તો હાલો હાલો, આપણે રહી જઈશું હમણાં બેડે ઉજી વાર છે કડીમાંનો.
હા, હાલ ખાવ ખા. પણ હારું હારું ખાવાનું નહીં લાયા હોય.
લાયા દોડ લે.
એ ભલે
એ શું બેટા,
ફુગાઈ કેટલાય ફૂટી ગયા.
આ તડકો છે ને એટલે હો બેટા.
હા
હેપી બર્થડે ટુ you કડીમાં.
એટલે આ શું લાયો?
હવ આ હે ને કડીમાં હાટું ભોળિયું લાયો છો.
હોળિયું.
હા
માર બા થોડાક હવે હિસે વાત કરે તું.
હે,
હા હવે તા મારા છોકરાને કામમાં આવે.
કડીમાં એકે નહીં છોકરો કરે?
ડોબા જેવો છો એટલે તું વાત કરીમાં એક વાર મારા દાદા વહી ગયા છે.
હે, મને ખબર નથી, સોરી હો કડીમાં.
હા તો તું કાકા તમે કુલર લાયા
તો એસી લાયો જો.
તો જામો પાડી દીધો હો બા.
હા, હવે હેને કેક ખોલવું હો.
ખોલો ખોલો.
આ હે કેવડો મોટો કેક લાયા કડીમાં.
હવે કેક તો લાવે દે, મારો બર્થડે હે.
એ હાચું કડીમાં હો. હવે હું શું કહું, એ મુહૂર્ત જતું રહેશે, તમે હે ને કેક કાપવાનું ચાલુ કરો.
એ હો લે, એ કાપવા વાળું દીધું જ નથી મને.
લે તે તમે સાકું નથી આપ્યું?
ના.
પણ તમે હાવ એવા છો, કેક લેવા જાવ એટલે સાકું જ મગાય ને.
હા, હવે ઘરનું સાકું લેતા આવો. જાવ
હા હાલો ગોતું જોઈશે.
હા, હાલો હાલો.
જાવ જાવ ભાભી, તમે હેને ગોતાવો એટલે હેને ફટોફટ ધરી જાય.
એ ના, હું અહીંયા હાવ બાપા ઈ ગોતલી છે હમણે.
હે હે હારું લ્યો.
હા.
બાપા રે, આ શું?
આ, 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 એ, આ.
એ તો ભૂત.
લે એ ભૂરી ભાભી, આ ક્યાંક લઈને ભૂતડું વહી ગયું.
એ હવે શું કરવું આપણે?
હા લ્યો. એ મુન્યા, એ ભાઈ,
એ હા હા, લે લે, શું થયું?
અલા ભલા માણા, આમ તો ઉપરથી ભૂતડું પડ્યું અને હેને ક્યાંક લઈને પાછું જતું રહ્યું ઉપર.
હવે ખોટી રાનના છો તમે, બધા થઈને ખાઈ ગયેલા બળી આ કેક.
આ મારો બર્થડે હતો તો મેં કેક તો ખાધો જ નહીં, આ ચાર જ ખાઈ ગયા હોય મુનિયા.
આ કઈ મોરી નથી, આ એને બધાને ખવડાવી
આ
આય આય, અમે ખાધો છે, અમાર મોઢામાં બાઈક તો આવતી જ મુગલા
દીધો તારા બાપને. બસ થોડીક આવે, તું થોડો દારૂ પીએ વાત કરે તું.
ક્યાંક ને આવતી હોય ભાઈ.
લ્યો બા, હવે તમારો બર્થડે પૂરો થઈ ગયો.
બર્થડે પૂરો થઈ ગયો.
મારે બર્થડે હું જવો હે.
લે હવે લે ગયો લે.
અમે સાથી લઈ જઈએ મુન્યા.
હા તો તમે જ ખાઈ ગયા છો.
મારો ક્યાંક ખાઈ ગયા હોય ભલે દીવાલા કરું.
હા હાલો, આપણે કુલર બુલર કઈ દેવો ને, કેક બેક તો કઈ ખાવા દીધી નથી.
હા હા,
લે
હાલો
એ ભૂરી ભાભી, હવે તમને કહું, અમે જઈએ છીએ બરોબર?
હા હા તે જાવ, હવે શું કરવું આયા?
હા, તમને ખબર છે, આવડાને ક્યાં ખબર?
હા પણ ઈંડ માનતા જ નથી.
એ જવા દે, જવા દે, તાર ફાળિયું લઈને હાલ. અને આ કેક કોને ખાધો?
બેરું માના બસ ઉપરથી ભૂતરું પડ્યું લઈને વહી ગયો.
તાલા લગન ભૂતડું નો આવ્યો, હવે નો આવ્યો, ભૂતડું નો આવ્યો. હે
ઘર અંદર.
હાલો બા, હમણાં હું તમને હે ને મોટો જબરો કેક બીજો લઈ દઈશ હો. અને પછી કોઈને બોલાવતા નહીં.
યા યા.